બાથરૂમની દિવાલમાં બાકો રૂપાડી સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ શોધી કાઢતી પોલીસ ઉપરી અધિકારી અધિકારીશ્રીઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ ગઢવીર સાહેબ નામે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગોરોના રહેણાંક જગ્યાએથી જઈ રેડ કરી ગુનાહિત જણાઈ આવેલ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ જે આધારે ફતેગંજ પોલીસ ટીમના અધિકારીઓ લિસ્ટેડ બુટલેગર સંજય દોલતરામ પાટીલ રેટાન શ્રીનગર દીપ ટોકીઝ રોડ નવા યાર્ડ વડોદરા શહેરનાઓ કરે જઈને રેડ કરતા બાથરૂમની દિવાલમાં બાકોર ઉપાડી સંતાડેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી તારોનો મુદ્દામાલ પોતાના આર્થિક ફાયદા સારું મગર પાસ પરમિટ પોતાના ઘરમાં રાખી

Uh, Sanjay Dutt Ram.